મિત્રો, તમે હે ને ખાલસા એટલે પંડાલ તો ખૂબ સારા જોઈએ, આ તો જો અવળો તો રાજાના મેલ ના હોય અવળો છે. આ જો આમ જ્યાં સુધી આપણી નજર પૂગે ને ત્યાંથી લઈ અને આ બાજુ જ્યાં સુધી નજર પૂગે ને ત્યાં સુધી જો ત્યાં પાછળ અવળા મોટા મોટા અહીંયા કેમ્પ છે. અને અંદર જઈને જો લીધા રાખીએ ને અંદર જાઉં ને તો એમ માનો ને કે દોઢ મહિને હું નવરો ના, દોઢ મહિના સુધી તમે આ મેળો ના પૂરો કરી શકો. અવળા અવળા અહીંયા મોટા કેમ્પ છે. આ જો આ ટેન્ટ સિટી આખી આ બાજુ આ બધા ટેન્ટ, આ બધા સાધુ મહાત્માના જ છે, આખા સાધુ મહાત્માના જ. જો આ બધું ઈ જ છે. જો અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે. આ ઇન્દોરનો અખાડો છે. આને ખાલસા જ ગયા લોકો અહીંયા. ખાલસા એટલે કે ટૂંકમાં બધી સેવા માટેનું. ઓલો ગેટ છે એ પણ એનો છે, આ ગેટ એનો જ છે. આવી રીતનો મેળો છે અહીંયા. આ આ બાજુથી આપણે આવ્યા, આ બાજુથી આપણે આવ્યા, આ તરફથી આપણે આવ્યા. આ બધું તમને બતાવ્યું. હવે ને આપણે જે સાધુ છે ને, સાધુ સંતો, એની મુલાકાત કરીએ. ચાલો, આ છે ને દિલ્હીનો અન્નક્ષેત્ર છે, દિલ્હીથી આવે છે. અંદર જો ભોજન ચાલુ છે. અંદર તો ઘણું બધું છે, આપણે અંદર નથી જતા. હું તમને બારોબારનો નજારો બતાવું. જો હવે જે પાછળ દેખાય ને આપણા ગુજરાતનો દુધરેજ વડવાળા એનો કેમ્પ છે, આપણે ત્યાં પણ છે. ચાલો, આ રીતનો છે, આ કેમ્પ છે આપણે દુધરેજ ધામનો. અહીંયા ખાલસા લખેલો છે. હાલો આપણે અંદર જઈએ, તમને અંદરથી પણ બતાવું. બાપુ હમણાં આવ્યા. હા, જો આ કેમ્પ છે. હમણાં બાપુ આવ્યા છે. ચાલો બતાવું તમને હું. આ છે ને અહીંયા રહેવા માટેનું એ બધું છે. સામે સપ્તાહ પણ ચાલુ છે. જો અહીંયા ને કમ કંથા ચાલુ છે. આ વ્યાસપીઠ સામે છે. જો ઉપર આપણે લખેલું છે ગુજરાતીમાં દુધરેજ ધામ વડવાળા. બાપુ હમણાં જ આવ્યા. જો આ રીતના છે અહીંયા. આ બાજુ પણ બતાવું. ચાલો સામે બાપુ બેઠા છે, હમણાં પણ આપણે જઈએ. આપણે દુધરેજ દુધરેજ વડવાળા ત્યાંનો છે. જો છે અહીંયા બધા સ્નાહી સ્નાનના આગળના દિવસના ભોજનના દાતાના બધાના નામ લખેલ છે આપણે ગુજરાતીમાં બધા. આખા દિવસની રસોઈની દાતા છે ને એ લોકોના અહીંયા લખેલા છે. આ સામાન સાધુ ગામોની યાદી આ બધી. તો આ નામ છે. સામે બાપુ છે. ચાલો તમને એ તરફ પણ બતાવું છું. હા, જે કોઈ રસોઈના જે દાતા હોય ને એના નામ છે. સામે બાપુને બેસવાની કુટીર છે પણ છે. ચાલો આ તરફ તમને લઈ જાઓ, આપણે જઈએ. આ જે દેખાય છે ને આ રહેવા માટે છે બધા મકાનો. આ ટેન્ટ બનાવેલા છે અહીંયા. આ છે ને બધા એ ટેન્ટ બનાવેલા છે માણસોને રહેવા માટે. હજી કોઈ પણ કંઈ દાન કરે ને એ લખીને બાપુને બોર્ડમાં રાખે છે. આપણે આગળ સુધી જઈએ. ચાલો શું શું છે અહીંયા બધું. જો રસોડાનું ને બધું અહીંયા છે. હવે આવ્યું ચા પાણી રસોડું હવે છે અહીંયા. આ છે આપણે વડવાળા ધામ, તેનું આખું રસોડાની વ્યવસ્થા છે અહીંયા. છે સામે રસોડું ચાલે. નાવા ધોવા માટે ટોયલેટ ને આ બધી સુવિધા પણ છે અહીંયા રહેવા માટેની. આ એ બધી સુવિધા છે અહીંયા. ચાલો રસોડું હાલે તમને બતાવું. હમ આપણે દુધરેજ વરવાળા આ રસોડા વિભાગ છે આખો. અહીંયા લોટ બનાવવા માટેની બધું છે. આટલું દૂધ છે છાશ માટે, આ ચટણી માટે, આવડું બધું રસોડું છે અહીંયા આપણે દુધરેજ વરવાળા દુધરેજ ધામનું. અહીંયા બધા શાકભાજીની સુધારવા માટે આવડી જગ્યા છે આપણે વરવાળાની તો અહીંયા જગ્યા છે. આ જો હા જો આ સ્ટોર રૂમ છે આખો. આ સ્ટોર રૂમ છે દુધરેજ ધામ વરવાળાનું. આપણે જો આટલું અનાજ કરિયાણું એડવાન્સમાં અહીંયા પીડેલું છે અને આજે બીજું આવશે. આપણે અત્યારે છે દુધરેજ ધામ વરવાડાની જગ્યામાં, ત્યાં રસોડા ઉપર આપણે આવ્યા હતા. અહીંયા શું શું બનાવે છે તો આપણે જોયું. રસોઈ કામકાજ ચાલુ જ છે સાંજ માટેનું. જો આ બધું અત્યારે અહીંયા ખાંડ દરવાનું કામકાજ હાલે છે. આ છે આપણે દુધરેજ ધામ વરવાડાની જગ્યા. આપણે ત્યાં હતા દુધરેજ ધામ વરવાડાની જગ્યામાં આપણે હતા. અહીંયા ચા પાણીનું છે આ બધું. અંદર જમવાનું છે. જો અંદર જમવાની વ્યવસ્થા પણ સારી છે અહીંયા.
આ બધી અહીંયા જમવાની વ્યવસ્થા હતી, એ સિવાયના આ બધા ટેન્ટ બનાવેલા છે સાધુ સંતોને એમના રહેવા માટે. ચાલો હવે આપણે આગળ જઈએ, બીજા કોઈ કેમ્પની મુલાકાત કરીએ અને બીજું તમને બતાવું. આ પણ બહુ અતિ ભવ્ય, બહુ મોટો છે. આમ તમે જો અહીંયા લાઈન છે એટલી સામે પણ લાઈન છે બધાને રહેવા બેસવા માટેની. અહીંયા પણ જો આ સ્ટોર રૂમ જ છે આખો, અમુક ટકા બધું રાખવાનું. બાપુ પણ અંદર છે. આ દુધરેજ ધામ વરવાડાની જગ્યા છે. અહીંયા આ બધા રૂમ છે. આ હે ને આ બધા રૂમ છે, આ બધા એ છે, આ સામે છે. આ સ્વયંસેવકોને જે મહેમાન ના આવે ને બધા રહેવા માટે અહીંયા અહીંયા બાપુને બેસવા માટે બધાને આ હવન માટે એના માટે તૈયારી છે. જો અહીંયા આપણી ધજા. મજામાં ભાઈ? તો બસ અહીંયા અંદર કથા ચાલુ છે, એના ટાઈમ મુજબ હાલે અને પછી બંધ થઈ જાય. બાપુનો ફોટો તમે જોયો જ છે. અને અહીંયા એક ખાસિયત શું છે, આ જો ઉપર શું લખેલું છે, રામનગર દુધરેજ, પણ નીચે ખાલસા, એટલે કે અહીંયા અન્નક્ષેત્ર કે એવું ના લખે, અહીંયા ખાલસા જ લખે. સામે પણ છે, હવે ત્યાં તો બીજું કંઈ નથી. ચાલો તો હવે આપણે નીકળીએ. ચાલો હવે કોઈક બીજી જગ્યાની આપણે મુલાકાત કરશું. આ જો અત્યારની કુંભ મેળાની ઝલક. સામે જે પુલ દેખે ને, પુલ ઉપરથી પણ હું તમને બતાવીશ આજ રાતના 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 સમયે કે બાપુ અહીંયા આવે. અત્યારે આપણે અહીંયા હતા દુધરેજ ધામ વરવાળા. અહીંયા ખાલસા લખેલું હોય ટૂંકમાં, જે એમ હોય આ રીતનો મેળો છે અહીંયા. જો હજુ તો અત્યારે મેળો સ્ટાર્ટ નથી થયો, આટલી પબ્લિક છે. આ રીતની બધી દુકાનો, કેમ્પો, આ બધું આયોજન જો આ બાજુ કરેલું છે આખું. સામે મને એક છોકરી આવે છે, ત્યાંથી આપણે રેકોર્ડિંગ નહીં કરી શકીએ કેમ અહીંયા ટ્રાફિક હોય, બાકી તો ના હોય. એટલામાં કોઈ વાંધો ના આવે, એટલામાં તો બીજે ક્યાંય વાંધો ન આવે, બાકી એટલામાં જ તકલીફ છે આપણે થોડી ઘણી જગ્યાઓ તો. હા, સામે ચોકડી પડે છે, એક રસ્તો આમ જાય, એક આપણે જઈએ, એક ત્યાંથી આમ સીધો જાય, એક આમ જાય. આવી ચોકડી ચોકડી જ છે એ રસ્તા ઉપર આ મેળાની અંદર. હજી આપણે હું તમને સાધુ સંતોની મુલાકાત કરવા પણ લઈ જાય.
હમ અહીંયા પૂરી સબ્જીનું વિતરણ ચાલુ છે. આ રીતના મેળો છે અત્યારે તો ધીમે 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 છે, બહુ નથી. આમાં ટ્રાફિક છે એટલે શૂટ ના કરી શકીએ આપણે, ટ્રાફિક બહુ છે. આ રીતના છે. આ આ આ બધા બળતણની પણ મળે છે. આ લીલો રહ્યો ને, આ ગાયો બધા લઈને આવે ને એના માટે છે આ બધાનું. આ જો પબ્લિક આ રીતના હાલી આવે છે. અહીંથી આ સીધા જશો ને ગમે પીપાનું પુલ આવી જાય, એ પુલે આપણે ઓલી તરફ નીકળી જાય ગંગા ઘાટ ઉપર. હવે તમને હે ને એક વાર હું સાધુ સંતોની મુલાકાત કરાવું. ચાલો, અહીંયા હે ને મિત્રો ભંડારો ચાલુ છે. આ જગ્યા જગ્યા ઉપર ભંડારા ચાલુ જ હોય. સામે જો પાછું એક એવો અહીંયા રિક્ષા જોઈએ તો અહીંયા ઇલેક્ટ્રિક રિક્ષા જ જોવા મળશે, ઓલી તો ઓછી જ જોવા મળશે. ચાલો આપણે જમે છે પણ હું તમને લઈ જાઉં. ચાલો, આ બધું સંઘનું છે, આ બાજુ પણ છે, આ બાજુ પણ છે માણસો અને આ બાજુ પણ છે. અહીંયા ભંડારો ચાલુ છે. ચાલો તમને મળાવી ભંડારા બાજુ લઈ જાઉં તમને. હું ભંડારામાં પૂરી સબ્જી ને એવું ઘણું બધું છે. અહીંયા તો અહીંયા ભંડારો ચાલુ છે. આ લોકો ઇસ્કોન વાળા છે ભાઈ, ઇસ્કોન વાળા જમવાનું લઈને આવ્યા છે. ચાલો લાઈનમાં આપણે લાગી જઈએ, બરાબર. ઇસ્કોન સુરતના અહીંયા ઇસ્કોન વાળા છે ને એ જમવાનું આપવા આવ્યા છે. ચાલો આપણે એનું ભોજન ગ્રહણ કરીએ. આ બહારના છે, વિદેશના બધા.